નમસ્કાર. આજે આપણે ગુજરાતના સ્થાપત્યના એક બહુ જ ખાસ નમૂના અડાલજની વાવ વિશે થોડી ઊંડી વાત કરીશું.
હા, નમસ્કાર. અડાલજની વાવ ખરેખર એક અજાયબી છે.
આપણી પાસે જે સ્ત્રોત છે, અડાલજ વાવ ઇતિહાસ અને સ્થાપત્યમાંથી, એના આધારે આપણે એના ઇતિહાસ અને એની બાંધણી વિશે જાણીશું. તો શરૂઆત કરીએ એના નિર્માણથી. સ્ત્રોત કહે છે કે ઈસવીસન 1498માં બની, સુલતાન મહમૂદ બેગડાનો સમય હતો.
બરાબર. પણ એની પાછળની જે વાત છે ને, એ વધારે રસપ્રદ છે.
હા, રાણી રૂદાબાએ બંધાવી, ખરું ને?
જી. વાત એમ છે કે પહેલા રાણા વીરસિંહ, જે વાઘેલા વંશના હતા, એમણે શરૂ કરાવેલું. પાણીની તંગી હતી એ વિસ્તારમાં.
ઓ, એટલે એમણે શરૂ કર્યું હતું.
હા, પણ પછી યુદ્ધ થયું મહમૂદ બેગડા સાથે અને એમાં એમનું અવસાન થયું. પછી એમના પત્ની રાણી રૂદાબાએ એમના પતિનું અધૂરું કામ પૂરું કરવા અને લોકોની ભલાઈ માટે આ વાવનું બાંધકામ આગળ ચલાવ્યું અને પૂરું કરાવ્યું.
વાહ, એટલે આ તો ખાલી સ્થાપત્ય નથી, આ તો એક રાણીની પોતાના પતિ પ્રત્યેની અને પ્રજા પ્રત્યેની કટિબદ્ધતાનું પ્રતીક છે.
બિલકુલ સાચી વાત છે.
અને રચના 5 માળ ઊંડી, જમીનની અંદર 5 માળ. એ સમયની ઇજનેરી કળા કેવી હશે, અદ્ભુત!
ખરેખર અદ્ભુત. એની રચના જુઓ તો અષ્ટકોણીય છે, એટલે કે 8 ખૂણાવાળી.
હા, અષ્ટકોણીય.
અને તમે જેમ જેમ પગથિયા ઉતરતા જાઓ એમ નીચે પાણી સુધી પહોંચાય. દરેક માળે મોટી ગેલેરીઓ છે, ઓટલા છે.
આરામ કરવા માટે, બરાબર?
હા, બરાબર. આરામ કરવા માટે. એટલે એ ખાલી ઉપર નીચે જવાનો રસ્તો નહોતો, એ તો આખી એક ઇમારત હતી જમીનની અંદર.
સ્ત્રોતમાં એના સ્થાપત્યના મિશ્રણની વાત છે, હિન્દુ અને ઇસ્લામિક શૈલી. એ કઈ રીતે દેખાય છે વાવમાં?
એ જ આ વાવની વિશિષ્ટતા છે. તમે જોશો ને તો થાંભલા, એના પરના કૌંસ, દિવાલો પરનું કોતરકામ બહુ ઝીણવટભર્યું છે.
હા, મેં ફોટા જોયા છે, ખૂબ જ સુંદર કોતરણી છે.
જી, એમાં દેવી દેવતાઓ છે, નવગ્રહો છે, પશુ પક્ષી, ફૂલવેલ અને રોજિંદા જીવનના દ્રશ્યો પણ છે. આ બધું ભારતીય એટલે કે હિન્દુ શિલ્પ પરંપરા બતાવે છે. ખાસ કરીને વિષ્ણુના દશાવતાર છે, હાથીઓ છે, નૃત્ય કરતી સ્ત્રીઓના શિલ્પો, એ બહુ ધ્યાન ખેંચે એવા છે.
અને ઇસ્લામિક પ્રભાવ?
એ ઉપરના ભાગમાં થોડું દેખાય, જેમ કે કમાનોની રચના, અમુક જગ્યાએ ગોળ કે અર્ધગોળ ઘુમ્મટ જેવા આકાર, એ ઇન્ડો ઇસ્લામિક શૈલીની અસર ગણાય. એટલે આ મિશ્રણ ખરેખર અનોખું છે.
બરાબર.
તે સમયના સાંસ્કૃતિક આદાન પ્રદાનનું પ્રતિબિંબ છે એમ કહી શકાય.
ચોક્કસ.
આટલી બધી કલાત્મકતા, આરામની જગ્યા, એટલે મને એવું લાગે છે કે આ ફક્ત પાણી ભરવાની કૂવા જેવી જગ્યા નહીં હોય, કંઈક વધારે હશે.
હા, બિલકુલ. એ ખાલી પાણીનો સ્ત્રોત નહોતી, એ તો એક સામાજિક સાંસ્કૃતિક કેન્દ્ર જેવું હતું.
ઓ, સામાજિક કેન્દ્ર?
હા, ઉનાળામાં જ્યારે બહાર ખૂબ ગરમી હોય ત્યારે વાવની અંદર ઠંડક રહેતી, કુદરતી રીતે જ.
હા, એ તો હોય જ, ઊંડી હોય એટલે.
બરાબર. એટલે સ્ત્રીઓ ખાસ કરીને બપોરના સમયે અહીંયા આવતી, ભેગી મળતી, વાતો કરતી, કદાચ ભરતગૂંથણ જેવું કામ કરતી, આરામ કરતી.
મુસાફરો માટે પણ ઉપયોગી હશે ને?
ચોક્કસ, મુસાફરો માટે વિસામો લેવાની જગ્યા પણ હતી અને અમુક ધાર્મિક વિધિઓ પણ કદાચ ત્યાં થતી હશે એવું માનાય છે.
એટલે પાણીની જરૂરિયાત તો ખરી જ, પણ સાથે સાથે લોકોનું મળવાનું, સામાજિક જીવનનું પણ કેન્દ્ર.
જી, બરાબર.
તો આજના સમયમાં આ વાવનું શું મહત્વ છે?
આજે તો જુઓ, AdalajNiVav ગુજરાતના સૌથી મહત્વના ઐતિહાસિક સ્મારકોમાંથી એક ગણાય છે.
હા, એ તો છે જ.
ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈ એનું રક્ષણ કરે છે અને હજારો પ્રવાસીઓ આવે છે, દેશમાંથી અને વિદેશમાંથી પણ.
ગાંધીનગર અને અમદાવાદથી નજીક પણ છે, એટલે પહોંચવું સહેલું પડે.
હા, બહુ જ સહેલું. એટલે પર્યટન સ્થળ તરીકે પણ બહુ પ્રખ્યાત છે અને એ આપણને યાદ અપાવે છે કે આપણા પૂર્વજો કેટલા કુશળ ઇજનેર હતા, એમની કલાદ્રષ્ટિ કેવી હતી, સમાજની જરૂરિયાતોને કેવી રીતે સમજતા હતા.
સાચી વાત. એટલે AdalajNiVav એ ખાલી પાણી સંગ્રહ કરવાની ઇજનેરી કરામત નથી, પણ એ કલા, સંસ્કૃતિ અને ઇતિહાસનો એક જીવતો જાગતો પુરાવો છે. આપણને શીખવે છે કે કેવી રીતે એક જરૂરિયાતમાંથી આટલી સુંદર અને ઉપયોગી રચના બની શકે.
અને અંતે એક વિચાર આવે છે કે પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે બનેલી આવી રચનાઓ એ ફક્ત ઉપયોગિતા સુધી જ સીમિત ન રહી, પણ એણે કલા, સમુદાય અને કદાચ આધ્યાત્મિકતાને પણ પોતાની સાથે કેટલી સુંદર રીતે જોડી દીધા.
ખરેખર વિચારવા જેવી વાત છે.
આ વાવ જેવી રચનાઓ આપણને યાદ અપાવે છે કે ભૂતકાળના જે ઉકેલો હતા એ આજના સમય માટે પણ પ્રેરણા આપી શકે છે, ખાસ કરીને જ્યારે એ સમુદાય અને પ્રકૃતિ સાથેના તાલમેલ પર આધારિત હોય.
બહુ સરસ વાત કહી. આજના અંકમાં AdalajNiVav વિશેની આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટે આભાર.
આભાર.